નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે અનંત પ્રયત્ન કરીએ છીએ તેમ છતાં આપણું મન કેમ ભટકી રહ્યું છે. અને મનને ના ભટકવા માટે તો આપણે ગુરુ પણ બનાવી દઈએ છીએ, ગુરુનો સત્સંગ પણ સાંભળીએ છીએ, ગુરુનું જ્ઞાન પણ લઈએ છીએ, ગુરુના સાનિધ્યમાં પણ જઈએ છીએ, સારા સારા પુસ્તકો પણ વાંચીએ છીએ, તો પછી આપણું મન કેમ ભટકી રહ્યું છે? આમાં ઘણા લોકો સત્યને જાણી શક્યા જ નથી. તો આપણે જોઈએ કે આપણે મનની વાત સાઈડ ઉપર રવા દો, આપણે મનુષ્યની વાત કરીએ કે જો મનુષ્યને જ્યારે ભૂખ લાગે છે ત્યારે તમે જુઓ મનુષ્ય બેચેન થઈ જાય છે, મનુષ્ય ભટકાઈ જાય છે. તો એવી જ રીતે આપણું મન ભૂખ્યું છે અને ભૂખના કારણે જ ભટકાઈ રહ્યું છે. તો પછી તમે એમ કહેશો કે ગુરુજી મનને પણ ખોરાકની જરૂર છે. તો હા, મનને પણ ખોરાકની જરૂર છે. મન અનાજ શાકભાજી ખાતું નથી, મનનો ખોરાક જ જુદો કંઈક છે. મનનો ખોરાક છે સુખ, શાંતિ અને આનંદ. અને જ્યાં સુધી મનને સંપૂર્ણ સુખ, શાંતિ અને આનંદ નથી મળતો ત્યાં સુધી મન ભટકાઈ રહે છે. તો ચાહે મનુષ્ય હોય, પશુ હોય, પંખી હોય, જાનવર હોય, પ્રાણી હોય, જીવજંતુ હોય કે પછી વનસ્પતિ હોય, આમાંથી કોઈ પણને જો સમયસર ખોરાક ન મળે તો તે સંતુષ્ટ રહેતું નથી. તે કરમાઈ ગયેલા ફૂલ જેવું બની જાય છે. અને તમે જુઓ, વનસ્પતિને પણ તેનો ખોરાક હવા, પાણી અને ગરમી ન મળે તો તે વનસ્પતિ પણ મુરઝાઈ જાય છે. અને વનસ્પતિ સિવાય બીજા જીવોને જ્યારે ભૂખ લાગે છે ત્યારે તેની હાલત જુઓ. ભૂખ્યો માણસ આખા જગતને ભૂલી જાય છે, સંબંધોને પણ ભૂલી જાય છે, સુખ સાહેબીને પણ ભૂલી જાય છે. અરે સમય આવે પોતે પોતાને પણ ભૂલી જાય છે કે હું કોણ છું. કેમ કે તેના પૂરા શરીરમાં એક જ માગ હોય છે, તે પણ ખોરાકની. અને તે ખોરાકને મેળવવા માટે તે મનુષ્ય દરેક પ્રકારના જીવાત્મા કોઈ પણ કાર્ય કરી શકે છે.
તે ખોરાક માટે આમથી તેમ ભટકાય છે, પરંતુ જ્યાં સુધી તેને ખોરાક મળતો નથી ત્યાં સુધી તે સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરી શકતો નથી, તેને તૃપ્તિ મળતી નથી. પરંતુ જ્યારે તેને ભરપેટ ખોરાક મળી રહે છે અને જ્યારે તેની ભૂખ સંતોષાય છે ત્યારે દરેક જીવાત્મા સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરે છે અને તૃપ્તિનો પણ અનુભવ કરે છે. ત્યારે જ તેનું હૃદય પુલકિત બને છે. તો શું તમને એમ લાગે છે કે મનને પણ ભૂખ લાગે છે, મનને પણ ખોરાકની જરૂર પડે છે? તો હા, મનને પણ ભૂખ લાગે છે, પરંતુ મનનો ખોરાક અનાજ, પાણી કે શાકભાજી નથી. મનનો ખોરાક છે સુખ, શાંતિ અને આનંદ. એટલે જ તો તમે દરેક મનુષ્યને પૂછો, દરેક મનુષ્ય એક જ પ્રકારનો વિચાર કરી રહ્યા હોય છે કે શું કરીએ તો આપણને સુખ, શાંતિ અને આનંદથી આપણું જીવન જાય. તો દરેક મનુષ્યનું મન સુખ, શાંતિ અને આનંદના ખોરાકને શોધી રહ્યું છે, પરંતુ બેહોશીના કારણે મન વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારમાં, એટલે કે સંસારના પદાર્થોમાં પોતાના ખોરાકને શોધી રહ્યું છે. અને તે કારણથી જ મન વાંદરાની જેમ એક ડાળીથી બીજી ડાળી ઉપર કૂદી રહ્યું છે, એટલે કે એક વસ્તુથી બીજી વસ્તુ ઉપર કૂદી રહ્યું છે, એક પદાર્થથી બીજા પદાર્થ ઉપર કૂદી રહ્યું છે. પરંતુ નથી તેને સ્ત્રીમાં આનંદ મળતો, નથી તેને પુરુષમાં આનંદ મળતો, નથી તેને સંપત્તિમાં આનંદ મળતો, નથી તેને કોઈ સંસારની કોઈ પણ પ્રકારની સંપત્તિ હોય તેમાં આનંદ મળતો. મતલબ મનને સંસારના કોઈ પણ પદાર્થમાંથી આનંદ નથી મળતો. અને જો આનંદ મળે તો પણ તે અખંડ આનંદ હોતો નથી, એક ક્ષણિક આનંદ હોય છે અને પાછું મન ભૂખ્યું થઈ જાય છે. તો હવે વિચારો કે તમે કોઈ ભૂખ્યા મનુષ્યને શાંત કરવાની લાખ કોશિશ કરશો તો તેમાં તમને સફળતા મળવાની જ નથી. પરંતુ એ જ ભૂખ્યા માણસને તમે તેને ખોરાક આપી દો, તેને ભરપેટ જમાડી દો, તો તે ઓટોમેટિક આપોઆપ આપમેળે કોઈ પણ પ્રયાસ વગર શાંત થઈ જશે. તો ભૂખ્યા મનને ભટકવામાંથી બહાર કાઢવાનો એક અને શાંત કરવાનો એક જ રસ્તો છે કે મનને ખોરાક આપી દો. તો ખોરાક આપણે મનને કેવી રીતે આપવાનો? મનને એમ કહે કે લે તો આ મીઠાઈ બની, તું ખાઈ જા તો તને શાંત. મનને મીઠાઈ નહીં ખવડાવ. હા, મનને મીઠાઈ જ ખવડાવવાની છે, પણ આપણી સંસારની મીઠાઈ નહીં, એને સુખ શાંતિ અને આનંદની મીઠાઈ ખવડાવવાની છે, એને આપણી વૃત્તિઓની મીઠાઈ ખવડાવવાની છે. તો આપણી વૃત્તિઓ જે સંસાર તરફ ભાગી રહી છે તેને અંદર તરફ વારવાની છે, તેને ધ્યાનમાં કેન્દ્રિત કરીએ અને તે વૃત્તિઓ જ્યારે અંદર કેન્દ્રિત થતાં ઉર્જા ઉપર ઉઠે છે અને તે ઉર્જા મહાઅમીરસ, મહાપ્રેમરસ પીવે છે અને એ જ પ્રેમરસ મનનો ખોરાક છે. ત્યારે જ મન સંતુષ્ટ થઈને મહાસુખ, મહાશાંતિ અને મહા આનંદનો અનુભવ કરે છે. તો હવે આપણે વિચારવાનું છે કે આપણે લાખો મનને ઘણા સંતો થાકી ગયા, પુસ્તકો લખે મનરૂપી મૃગલાને વારો. હવે મનરૂપી, હવે એ મૃગલાને, મનરૂપી મૃગલાને ભૂખ લાગી હોય તો પછી તમે એને કે કંઈ ઊભો રહે તો ઊભો રહે? મનુષ્ય જો ભૂખ લાગી તો એક જગ્યાએ સ્થિર થઈને ઊભો રહેતો નથી, એ ખોરાક માટે ભટકાય છે. કોઈ પણ પ્રાણીને ભૂખ લાગી તો ખોરાક માટે ભટકાય છે. તો પછી મન તો બધાનો માલિક છે અને જો એને ભૂખ લાગી તો પછી તમે એના પર ગમે એટલું નિયંત્રણ કરો, ગમે એટલા મંત્ર જાપ કરો, તમારે જે કરવું હોય એ કરવાની છૂટ, પણ મનને કંટ્રોલમાં બિલકુલ કરી શકાતું નથી. મનને કંટ્રોલમાં કરવાનો એક જ રસ્તો છે કે એની ભૂખ સંતોષાય. તો આપણે કહીએ કે અમે આનંદમાં, આનંદ તો સંસારનો આનંદ છે, સંસારનો આનંદ ક્ષણિક આનંદ છે અને આનંદ પછી દુઃખ જ પડેલું છે. એટલે મનને સંસારમાં તૃપ્તિ મળે છે, પણ કેટલી ઘડી બે ઘડીની તૃપ્તિ મળે છે, પછી એને ભૂખની યાદ આવી જાય છે. કારણ કે સંસારમાં મનને પરમ શાંતિ ક્યાંય મળતી નથી, મનને પરમ સુખ પણ ક્યાંય મળતું નથી અને મનને પરમ આનંદ પણ ક્યાંય મળતો નથી અને આ વસ્તુ સંસારમાં પડી જ નથી. તો આના માટે જે આપણી વૃત્તિઓ બહાર બહિર્ગોળ થઈ ગઈ છે એને અંતર્ગોળ કરવાની છે. અને જેમ જેમ આપણી સુરતા અને આપણી સુરતા ધીરે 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 જેમ ઉપર ચડતી જશે, જે મૂલાધાર ચક્રથી જેમ જેમ સુરતા ઉપર ચડતી જશે એમ એમ ઉપરથી અમીરસ જરે છે. એટલે સંતે કીધું, અમીરસ ઘટે ને ઘૂંટે મેં પીધો રે, અમીરસ પીતો આવ્યો મને અમીનો ઓડકાર. તો એ અમીરસ જ્યારે મનના અંદર ઝરે છે, જ્યારે મન અમીરસનું એક પણ બૂંદ ચાખી લેશે ત્યારે એને અમીનો ઓડકાર આવે છે. અમીનો ઓડકાર એટલે કે આનંદનો ઓડકાર આવે છે, પ્રેમનો ઓડકાર આવે છે, મહાસુખનો ઓડકાર આવે છે, મહાશાંતિનો ઓડકાર આવે છે, ત્યારે મન ધરાય છે. તો આપણે બહાર લાખો કોશિશ કરી લઈએ તો મન ધરાવવાનું જ નથી. બધા પ્રયત્નો ફેલ જવાના છે, કોઈ પ્રયત્ન સક્સેસ થવાનો નથી. અને જે સંતો પ્રયત્ન આજે આપે છે એ પણ સક્સેસ થતા જ નથી. તો મનનો ખોરાક ત્યારે જ પૂરો થાય છે કે જે મન મહા અમીરસનો ઘૂંટ પીવે છે. મહા અમીરસની વર્ષા જ્યારે મનના અંદર થાય છે ત્યારે જ મન તૃપ્ત બને છે. તો આ છે મનનો ખોરાક. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.